કોર્ટમાં ફરિયાદ કરી છે, શું છે સમગ્ર વિગત?
જે તારીખ સત્તર પાંચ બે હજાર પચીસથી તારીખ વીસ સુધી સતત મારી ઉપર જે ખોટી એફઆઈઆરો થઈ, એના અનુસંધાને સત્તર તારીખે કોઈ પણ પ્રકારની નોટિસ વગર ગોંડલ કોર્ટની બહાર જ્યાં અમે ઊભા હતા ત્યાં એલસીબી આવી અને પૂછપરછના બહાને બળજબરીપૂર્વક અમારો મોબાઈલ લઈ લીધો. ત્યાંથી ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા. ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં જે અમારી ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું, એ થર્ડ ડિગ્રી ટોર્ચરમાં તાલુકા પોસ્ટેના પીઆઈ એડી પરમાર, પીએસઆઈ જાડેજા અને ત્રણ કોન્સ્ટેબલોએ જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના કેમ્પસમાં અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગની અંદરમાં અમને પાણી પાયું, જે પાણી નાક અને મોઢા વાટે અમારા ફેફસા અને અમારા પેટમાં ગયું, જેથી કરીને એ જે અમાનુતી અમાનુષી યાતના અમારી પર ગુજારી. ત્યાંથી અટકતું ન હોય તેમ સાંજે પણ એલસીબી પીઆઈની હાજરીમાં મને પા પગના પાટા વડે એડી પરમારે પોતાની જ ચેમ્બરમાં માર માર્યો. ત્યાંથી નથી અટકતા તારીખ બીજે દિવસે એટલે કે અઢાર તારીખે પણ સવારના પોરમાં અગિયાર વાગ્યામાં મને કીધું કે તું જે કાંઈ હોય સાચા ખોટા નામ દઈ દે. પણ મેં કોઈના ખોટા નામ મારે દેવા નહોતા, કારણ કે કોઈ આમાં ઇન્વોલ્વ નહોતું, હું પણ ઇન્વોલ્વ નહોતો, એટલે મારે વધારે કોઈને ખોટી રીતે સંડોવવા નહોતા. જેથી મેં કરીને કીધું કે સાહેબ, કાલે જ તમે મારી ઉપર આટલો બધો અત્યાચાર કર્યો છે તો મારે જે કહેવાનું હતું કાલે જ કહી દીધું. તેમ છતાં પણ એમને તેનસિંહ ચુડાસમાને બોલાવી અને તેનસિંહ ચુડાસમાએ મને મારા પગ ઉપર પટ્ટા માર્યા અને બીજે એક કોન્સ્ટેબલે પણ જે મારા પગમાં પટ્ટા માર્યા, જેને હું નામથી નથી ઓળખતો પણ જોઈએ ઓળખી જાઉં. આ સમગ્ર બાબતની અંદરમાં ત્યારથી હું નીકળી અને મારે વારંવાર કોર્ટમાં ફરિયાદ કરવા માટે જવું હતું, એટલે મેં બીજી બીજી જે જે પોલીસ સ્ટેશને ગયો ત્યાં મેં કીધું કે મારે જામીન નથી લેવા, મને કોર્ટમાં લઈ જાઓ. પણ બધાય સગરી હકીકતથી વાકેફ હતા, એટલે કોઈ પણ મને કોર્ટમાં લઈ ન ગયા. કોઈ પણ જગ્યાએ જે નિયમોનું પાલન થવું જોઈએ, નોટિસ આપીને આમ એક બે દિવસનો સમય આવવો જોઈએ, એ સમય પણ આપ્યો નથી. બધી જગ્યાએ એકને એક ઉપરથી સૂચના હોય, રાજકીય પ્રેશર હોય, તમારી ઉપર આ રા કરવું પડશે અને ચોવીસ કલાક રાખવા પડશે. આવી રીતે જે અમને વારંવાર વારંવાર ચાર પોલીસ સ્ટેશનમાં ફેરવા, ત્યારબાદ અમારી તબિયત નાદુરસ્ત થઈ. તબિયત નાદુરસ્ત થઈ તે જગ્યાએ પણ આઈડી પરમાર આવીને અમને ધમકાવે છે કે તું કોઈને કહીશ તો તને અમિત ખૂંટના કેસમાં ખોટો ફસાવી દઈશ, ગંભીર ગુનાઓમાં ખોટો ફસાવી દઈશ. આવી અમને ધમકી આપી. ના છૂટકે છેલ્લે અમે હારી થાકી, અમારી તબિયત લથડી ત્યારે અમને જે આ અહીંથી સિવિલ હોસ્પિટલેથી રાજકોટ ખાતે લઈ ગયા અને રાજકોટ ખાતેથી અમે જે ફરિયાદ કરેલી, જે મારા મધરે પણ તે દિવસે અહીંયા ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરેલી, એ અનુસંધાને અમે આજે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરી છે. ગઈકાલે પણ મેં રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબને પણ મેં મેલ મારફતે જાણ કરી છે. આજે એમનો રિટર્ન મેલ પણ આવી ગયો છે એસપી સાહેબને. જોઈએ હવે મને કોર્ટ પાસેથી આશા છે, પણ વિકાસ સહાય સાહેબ પાસેથી પણ આશા છે કે મને ન્યાય મળશે, મળશે ને મળશે. અને આગામી દિવસોમાં મને અહીંયાથી ન્યાય નહીં મળે તો મારી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે.
આગામી રણનીતિ તમારી શું છે?
રણનીતિ તો કાંઈ નહીં, બસ જે અમારી પર અત્યાચાર થયો છે એ અત્યાચારની સામે અમે પગલાં લેશું અને જે અમારી ઉપર ખોટા કેસો કર્યા છે એ કેસો અમે નામદાર હાઈકોર્ટમાં જઈ અને હકીકત વાકેફ કરીને અમારા કોષ કેસો જે છે એ કોશ કરવાની તજવીજ હાથ ધરશું.
કોની મદદગારીમાં તમને અટક કરવામાં આવી?
બંની ગજેરાની ખોટી મદદગારીમાં. જે બંની ગજેરાને મેં મદદગારી કરી હતી એ માત્ર ને માત્ર પાટીદાર સમાજનો હોય, એમને એક માસનો દીકરો હોય, મારા મિત્રના કહેવાથી મેં એની સાથે જે કાંઈ મદદ કરેલી એ મિત્રતાની નાતે અને પાટીદાર સમાજનો હોય એના નાતે મદદ કરેલી, પણ તેમ છતાં કોઈ રાજકીય ઇશારે અમને ખોટી રીતે સંડોવી દીધા આમાં.
પિયુષભાઈ, કોના વિરુદ્ધ આજે ફરિયાદ દાખલ કરવામાં આવી?
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સાહેબ, પીએસઆઈ આરજે જાડેજા, તેનસિંહ ચુડાસમા કોન્સ્ટેબલ અને અન્ય ચાર અજાણ્યા કોન્સ્ટેબલો કે જેમને હું જોઈએ ઓળખી જાય એમની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી છે.